નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણું કુશવાહા સ્ટોક એનાલિટિક્સમાં. તો મિત્રો, આજે આપણે શીખીશું કે સપોર્ટ અને રેઝિસ્ટન્સ ઝોન શું હોય અને ડિમાન્ડ અને સપ્લાય ઝોન શું હોય, બરોબર? ઘણા બધા લોકો એવું સમજતા હોય કે સપોર્ટ અને રેઝિસ્ટન્સ ઝોન અને ડિમાન્ડ અને સપ્લાય ઝોન બંને એક સરખા જ હોય. તો મિત્રો, હું તમને આના વિશે આજે ડાઉટ ક્લિયર કરી નાખીશ, બરોબર? આમાં જે કન્ફ્યુઝન છે એને આપણે આજે દૂર કરશું, બરોબર? તો મિત્રો, જો તમે મારા ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હોય, તમને આ કોન્ટેન્ટ ઇન્ફોર્મેટિવ લાગતું હોય, તમા તમારા યોગ્ય લાગતું હોય તો તમે લાઈક કરી શકો અને વિડીયોને શેર કરજો કે બીજાને બી આના વિશે માહિતી મળે. તો મિત્રો, આપણે કોઈ બી સ્ટોકને બાય કરીએ, કોઈ બી ઓપ્શનમાં કામ કરીએ, સ્ટોકમાં કામ કરીએ કે કોમોડિટીમાં કામ કરીએ, બરોબર? તો આપણે કોઈ બી સ્ટોકને આપણે બાઇંગ કરીએ તો શેના આધારે બાઇંગ કરીએ? એમનેમ જે આપણને પ્રાઇસ દેખાય છે, કેન્ડલસ્ટિક દેખાય છે, બરોબર? તો ધારો કે એક જનરલી આપણે સામાન્યતઃ કહીએ કે એક તો ગ્રીન કેન્ડલ હોય અને એક રેડ કેન્ડલ હોય, ઓકે? ગ્રીન કેન્ડલ આપણને શું ઇન્ડિકેશન આપે? કે પ્રાઇઝમાં વૃદ્ધિ થાય છે, બરોબર? અને રેડ રેડ કેન્ડલ શું ઇન્ડિકેશન આપે છે? કે પ્રાઇઝમાં ઘટાડો થાય છે, એટલે ભાવમાં ભાવ ઓછો થાય છે, બરોબર? જો આપણને સ્ટોક બાય કરવું છે, બરોબર? આપણે સ્ટોક બાય કરીએ તો આપણું એક્સપેક્ટેશન શું હોય, આપણું ઈચ્છા શું હોય કે આપણે જે બી સ્ટોક બાય કરીએ એનું પ્રાઇસ વધે, બરોબર? અને સ્ટોકનું પ્રાઇસ વધે ક્યારે? કોઈ બી સ્ટોક હોય, દાખલા તરીકે લઈ લો, વર્તમાનમાં જે આપણે વસ્તુઓ યુઝ કરીએ, વાપરીએ, એને આપણે દાખલા તરીકે લઈ લઈએ. ધારો કે ટામેટા છે, બરોબર? ટામેટું, એનો પ્રાઇસ વધે ક્યારે? ટામેટું એને એક સ્ટોક તરીકે લો તો ટામેટાનું પ્રાઇસ વધશે કેવી રીતે? જ્યારે ટામેટુને જ્યારે ટામેટુનું ડિમાન્ડ વધારે હોય અને એ પ્રમાણમાં એમની જે ઉપજવાર છે, બરોબર, માર્કેટમાં એ બહુ ઓછા પ્રમાણમાં હોય અને એની ડિમાન્ડ વધારે હોય તો એનો ભાવ વધે. એ જ રીતે સ્ટોક માર્કેટમાં કોઈ બી સ્ટોક આપણે બાય કરીએ, બરોબર, કોઈ બી સ્ટોક બાય કરીએ તો એ બાઇંગ કરતાં પહેલાં આપણે સપોર્ટ ઝોન અને રેઝિસ્ટન્સ ઝોન વિશે ધ્યાન રાખવાનું હોય અને ડિમાન્ડ અને સપ્લાય વિશે તો ખાસમ ખાસ ધ્યાન રાખવાનું હોય, બરોબર? આવો આપણે ચાર્ટ ઉપર જોઈએ. ચાર્ટ ઉપર થોડુંક પ્રેક્ટિકલી પ્રેક્ટિસ કરીએ કે આપણને વધારે કન્વિક્શન મળે. ઓકે, આવો.
મિત્રો, હાલો આપણે શીખીએ કે સૌથી પહેલાં આપણે શીખશું કે સપોર્ટ અને રેઝિસ્ટન્સ ઝોન કઈ રીતે આપણે ડ્રો કરીએ, બરાબર? support resistance ઝોન આપણે કેવી રીતે આપણે ડ્રો કરીએ ચાર્ટ ઉપર કે આપણા માટે એકદમ ઇફેક્ટિવલી કામ કરે, બરાબર? તો મિત્રો, મારી વાત સાંભળો ધ્યાનથી એકદમ. આપણે ધ્યાન શું રાખવાનું કે પ્રાઇઝ પ્રાઇઝ કયા લેવલ ઉપર, કયા ઝોન ઉપર વધારે સમય પ્રસાર કરે છે, બરાબર? કયા લેવલ ઉપર પ્રાઇઝ, કયા ઝોન ઉપર, કઈ જગ્યાએ પ્રાઇઝ વધારે સમય પ્રસાર કરે છે. તો તમે અહીંયા ચાર્ટ ઉપર જોઈ શકો છો, અદાની પાવરનો ચાર્ટ છે, બરાબર? ડેલી ચાર્ટ છે. તો અહીંયા જુઓ, અહીંયા આ જે ઝોન છે, બરાબર, અહીંયા પ્રાઇઝ વધારે સમય પ્રસાર કરે છે. તો આ એક ઇમ્પોર્ટન્ટ ઝોન થયું, બરાબર? ઇમ્પોર્ટન્ટ, મહત્વપૂર્ણ ઝોન થયું, બરાબર? કેમ કે પ્રાઇઝ અહીંયા પ્રસાર કરે છે બહુ જ સમય, બરાબર? તો અહીંયા આપણે એક અહીંયા આપણે ઝોન તરીકે બનાવી લઈશું. તો મિત્રો, હવે એક પ્રશ્ન અહીંયા બી છે કે ઘણા બધા લોકો સપોર્ટ અને રેઝિસ્ટન્સને એક સિંગલ લાઇન તરીકે ઓળખાણ અપાવે છે, બરાબર? ઘણા બધા લોકો સપોર્ટ રેઝિસ્ટન્સને એક લાઇન તરીકે માને છે, બરાબર? તો મિત્રો, હું તમને કહી દઉં કે સપોર્ટ અને એક રેઝિસ્ટન્સ, ધારો કે હું એક લાઇન તરીકે હું યુઝ કરું, બરાબર? તો મારા વાલા ગુજરાતી મિત્રો, મારી વાત સાંભળો ધ્યાનથી. અહીંયા જુઓ, સપોર્ટ અને રેઝિસ્ટન્સ, બરોબર, ક્રિએટ કોણ કરે છે? ક્રિએટ કોણ કરે છે? આ તો મારા હાથમાં નહીં કે કોઈ સ્મોલ રિટેલ ટ્રેડરના હાથમાં નહીં. આ કરે છે કોણ? તો આનો જવાબ છે જે મોટા ઇન્વેસ્ટર છે, એફઆઈઆઈ એફઆઈઆઈ છે, ડીઆઈઆઈ છે, મ્યુચ્યુઅલ ફંડ, પછી ઇન્સ્યોરન્સ કંપની, હેજ ફંડ, બરાબર? કેટલા બી જે મોટા મોટા હેજ ફંડ છે, મોટા મોટા ઇન્વેસ્ટર છે, એ લોકો માર્કેટમાં કામ કરે છે, બરાબર? તો એ લોકોને આ સ્ટોકને કન્સોલિડેશનમાં લાવે છે. આ જુઓ, હું તમને એક દાખલા તરીકે એક્ઝામ્પલ, હા, એક્ઝામ્પલ તરીકે હું તમને સમજાવવાનો પ્રયત્ન કરું. જુઓ, અહીંયા જુઓ, પહેલાં હું એક ઝોન ખેંચી લઉં, બરાબર?
જો અદાણી પાવરનો ચાર્ટ છે, ઓકે, આ પ્રાઇસ છે. પ્રાઇસ પહેલેથી જ અહીંયા જે માર્કેટનું ફોર્મેશન હોય, અપ ટ્રેન્ડિંગ જે ફોર્મેશન હોય, રેલી બેઝ રેલી બેઝ કરીને એક ફોર્મેશન બનાવે છે, બરાબર? અને પ્રાઇસ અહીંયા, બરાબર, પ્રાઇસ એક મુવમેન્ટ આપીને પછી અહીંયા પ્રાઇસ એક રેસ્ટિંગ કરે છે, બરાબર, આરામ કરે છે પ્રાઇસ, બરાબર? તો આ કન્સોલિડેશન દરમિયાન, આ સાઇડવેઝ માર્કેટ દરમિયાન શું થાય છે? ડિસિઝન મેકિંગ થાય છે. ડિસિઝન મેકિંગમાં કેવા કેવા ટાઈપના કેન્ડલો બને એ તમે જાતે જ જોઈ શકો છો. જો અહીંયા અહીંયા આવડા અહીંયા રેઝિસ્ટન્સ જોડે અહીંયા આવડા મોટા કેન્ડલ, બરાબર? પછી જો કેવી રીતે ગોલ ગોલ ફરાવે છે બધાને, જુઓ. તો મિત્રો, તમે હવે મને પૂછશો કે સર આવું કેમ થાય છે? તો મારો જવાબ એક જ છે કે જે મોટા ઇન્વેસ્ટર છે, હેજ ફંડ છે, મ્યુચ્યુઅલ ફંડ છે, બરાબર, ઇન્સ્યોરન્સ કંપનીઓ છે, એ પોતાના મેન પાવર લગાવીને, મેન પાવર વાપરીને એના એની પાછળ જે ખર્ચો કરે છે, બરાબર, મોટા મોટા સોફ્ટવેર હોય એ લોકો એ લોકોની જોડે, પાવરફુલ કમ્પ્યુટર્સ હોય, એ લોકો પોતાના મેન પાવર યુઝ કરીને, પોતાના મની પાવર યુઝ કરીને કોઈ બી સ્ટોકને એનાલિસિસ કરે છે, બરાબર? તો એ લોકો એવું નહીં ઈચ્છતા કે એમની હંગાત, બરાબર, એમની સાથે કોઈ બીજો ટ્રેડ કરે, બરાબર? તો આપણો તો આપ તો પછી એ લોકો શું કરે કે જે રિટેલ ટ્રેડર છે એ લોકોને ટ્રેપ કરવાનો પ્રયત્ન કરે. ટ્રેપ કઈ રીતે કરે? જુઓ, આવો તમને એક્ઝામ્પલ બતાવી દઉં આજે. તો મિત્રો, મને એક વાત સમજાવો, એક મને વાત કહો કે અહીંયા જુઓ, અહીંયા ગેપ અપ, આવડી મોટી કેન્ડલ, પછી બે કેન્ડલ, પછી ગેપ અપ, બરાબર? હવે મને કહો કે આ છે રેઝિસ્ટન્સ ઝોન, બરાબર? રેઝિસ્ટન્સ ઝોન પાસે આ આવડું મોટું કેન્ડલ અહીંયા એને બનાવવાનું, અહીંયા આ શું છે? અહીંયા રિલેવન્ટ છે? નથી રિલેવન્ટ. આને ક્યાં હોવું જોઈએ? ક્યાં હોવું જોઈએ? આને ટ્રેન્ડની શરૂઆતમાં હોવું જોઈએ, અહીંયા હોવું જોઈએ, આ બાજુ, અહીંયા, અહીંયા આ ક્ષેત્રમાં હોવું જોઈએ.
તો અહીંયા શું થાય મિત્રો કે આ ગેપ અપ જોઈને અને આ મોટા મોટા કેન્ડલો જોઈને જે નવા જે શીખવાવાળા છે એ લોકો અહીંયા પ્રવેશ કરે છે માર્કેટમાં, અને જ્યારે જેવે જ્યારે એ લોકો પોતાનું ઓર્ડર અહીંયા પંચ કરે છે અને માર્કેટ સાઈડમાં જતું રહે, અને એવી રીતે એ લોકોને રમાડે છે ને, જે સ્માર્ટ મની ઇન્વેસ્ટર છે એવી રીતે રમાડશે ને લોકોને કે અહીંયા એ જો જોઈ લો તમે, એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ, પાંચ દિવસ, છ દિવસ, સાત દિવસ, બરાબર? આ રીતે આ જોઈ લો, આટલા દિવસે છે, તમે જાતે જ ગણી શકો છો, બરાબર? તો એ લોકો કંટાળી એ લોકો કંટાળી લે, કંટાળી જાય એ લોકો કે આ શું હોય ભાઈ, જે મેં સ્ટોક લીધું હોય તો એનું પ્રાઇસ વધતું જ નહીં, ગોળ ગોળ જ ફરે છે, મેં શું ભૂલ કર્યું? ભાઈ કંટાળી શું કરશે ભાઈ? ભાઈ કંટાળી શું કરશે? અહીંયા સુધી એ આવશે, હોલ્ડ કરીને રાખશે હો, કે હમણાં જ બઢશે, હમણાં જ બઢશે, બરાબર? તો જ્યારે એ પોતાનું ઓર્ડર સેલ કરશે ને ત્યારે પ્રાઇસ ઉપર જતું રહે. કેમ કે સ્માર્ટ મની શું હતું? સ્માર્ટ મનીને બાઇંગ કરવાનું હતું અને એને બાઇંગ કરવાનો મોકો મળ્યો અને પ્રાઇસ ઉપર પુશ થયું. ભાઈ જોઈ લો, આના કારણે આ અહીંયા કેન્ડલ હતું. આ કેન્ડલ કોણ બનાવી શકે? કેમ કે આ જુઓ, આ શેના કારણે બનેલું હોય તમને ખબર હોય? ના ખબર તો કહી દઉં. જો અહીંયા ગેપ અપ ઓપન થયો, જોઈ લો અહીંયા, પછી જો આવું આવું મૂવ, પછી અહીંયા મીડિયાવાળાને ન્યૂઝવાળાને બધા બૂમાબૂમ કરશે કે ये સ્ટોક જો હે આસમાન મેં જાને વાલા હે, આપ જલ્દી સે ખરીદ લીજીએ એવું. અને જ્યારે તમે પોતાનું ઓર્ડર પંચ કરશો ને સ્ટોક સાઇડવેઝમાં, બરાબર? હવે આપણા મુદ્દા ઉપર આવીએ કે આપણે એક લાઇન તરીકે કેમ નહીં વાપરીએ support resistance ઝોન ને ઝોન તરીકે કેમ વાપરીએ? કે જે સ્માર્ટ મનીના જે ઓર્ડર હોય મિત્રો, એ સ્માર્ટ મનીનો ઓર્ડર એક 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 સાથે દસ લાખ પંદર લાખ શેરનું ઓર્ડર હોય, બરાબર? તો એક સાથે આટલા ક્વોન્ટિટી, આટલી બધી ક્વોન્ટિટી એક સાથે એ બાઇંગ પંચ ના કરી શકે. જો બાઇંગ પંચ કરે તો શું થાય? એક જ ઝાટકે કોઈ બી સ્ટોકનું પ્રાઇસ, કોઈ બી ઇન્ડાઇસીસનું પ્રાઇસ, હે ને, જેમાં એ બાય સેલ કરે, એક જ ઝાટકે એનો ઉછાલ થશે.
બરોબર, જે એમનું નિયમનું વિરુદ્ધ છે. તો એ શું કરશે પછી? નાની નાની ક્વોન્ટિટીમાં, હે ને, બ્લોક્સમાં એ પોતાનું ઓર્ડર પંચ કરશે. ધારો કે કેવી રીતે જોઈ લો, અહીંયા એ પોતાનું, ધારો કે એને દસ લાખ શેરનું ઓર્ડર બાય કરવું છે, બરોબર, દસ લાખ શેરનું એને બાઇંગ કરવું છે, તો શું કરશે? અહીંયા બે લાખ પંચ કરશે, પછી પ્રાઇઝ ઉપર, બરોબર, ઓકે, એ ઉપર થયું. અહીંયા બે લાખ શેરનું ઓર્ડર બાય કર્યું એટલે ઉપર થયું. પછી શું કરશે કે હવે સ્માર્ટ મની હોય ને, એ એક એવરેજ પ્રમાણે બાઇંગ સેલિંગ કરે છે. એવું નહીં કે અહીંયા બે લાખ દસ શેર બાઇંગ કરવું છે તો અહીંયા બે લાખ કરી લીધા, પછી અહીંયા અહીંયા તૈયાર કરી લેવું, નહીં, એ પોતાના એવરેજ પ્રમાણે જ કરે. જોઈ લો, અહીંયા બે લાખ કર્યા હશે, બરાબર, પછી અહીંયા થોડુંક એવરેજ પ્રાઇસમાં આવ્યો, બરાબર, પછી અહીંયા એક દોઢ લાખ કર્યા હશે ભાઈ પ્રાઇસ કન્સોલિડેશનમાં. પછી જે અહીંયા જે હતો ને, અહીંયા લગભગ પાંચથી સો લાખનું જે છેલ્લો જે ઓર્ડર હોય એ પંચ કર્યો હોય, અને જ્યારે એ પંચ કર્યો ત્યારે જે પ્રાઇસનું જે મોમેન્ટ તમે જાતે જ જોઈ શકો, જોઈ લો, જોઈ લો. તો આવી રીતે જે સ્માર્ટ મની હોય પોતાના ઓર્ડર છે એ બ્લોકમાં પંચ કરે છે. એના કારણે આ જે support resistance હોય એક સિંગલ લાઇન ના હોય, એક ઝોન હોય, બરાબર. આ તો ખબર પડી ગઈ કે support resistance એક સિંગલ લાઇન નથી, ઝોન છે, બરાબર. હવે વાત કરીએ ડિમાન્ડ અને સપ્લાય, બરાબર. આપણને ખબર તો પડી ગઈ કે હા, હવે સપોર્ટ અને રેસિસ્ટન્સ ઝોન શું હોય. સપોર્ટ એટલે કે પ્રાઇસ જ્યાંથી ઉપર જતું હોય, પ્રાઇસને જ્યાંથી સપોર્ટ મળતું હોય, બરાબર. અહીંયા અહીંયા આપણે આને દાખલા તરીકે સમજવાનો પ્રયત્ન કરીએ તો પહેલાં આ જે ઝોન છે પહેલાં રેઝિસ્ટન્સ તરીકે કામ કરતું હતું. જોઈ લો અહીંયા ક્યારથી આઠ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી લઈને અને અહીંયાથી માંડીને અહીંયા સુધી એક એપ્રિલ બે હજાર ચોવીસ સુધી, એટલે કે આ રેઝિસ્ટન્સ ઝોન તરીકે કામ કરતું હતું. અને આમાં પ્રાઇસ મોમેન્ટમ સ્ટ્રોંગ થવાના કારણે, મોમેન્ટમ સ્ટ્રોંગ થવાના કારણે આમાં શું થયું? બ્રેકઆઉટ થયું અને આ હવે સપોર્ટ તરીકે કામ કરે છે, બરાબર. તો મિત્રો હવે ડિમાન્ડ અને સપ્લાય એ શું છે એના વિશે વાત કરીએ, બરાબર. એક વાત હું તમને અહીંયા સમજાવવા માંગુ છું કે અહીંયા જે પ્રાઇસ છે, આ જે ઝોન છે, બરાબર, આ નીચે પ્રાઇસ, બરાબર, આ રેઝિસ્ટન્સ તરીકે કેવી કેમ કામ કરે છે?
અહીંયા પ્રાઇઝ, બરોબર, અહીંયા જ કેમ ઘડી ઘડી અહીંયા જાય છે, પછી અહીંયાથી ભટકાઈને પછી નીચે આવે, પછી અહીંયા જાય, ઉપર જાય, ઉપર નીચે, આમ આમ કરે, આવું કેમ કરે? રીઝન વન, અહીંયા જે આવો થોડુંક નીચે જઈએ, જે વ્યક્તિ જે સ્માર્ટ મની હોય કે જે માર્કેટ પાર્ટિસિપેન્ટ હોય, બરાબર, એ લોકો અહીંયા બાઇંગ કર્યા હશે. જો બાઇંગ બાય ઓન ડીપ હોય ને, બાય ઓન ડીપ, બરાબર, અહીંયા કરેક્શનમાં અહીંયા બાય કર્યા હશે, બરાબર, અહીંયા બાય કર્યા હશે તો અહીંયાથી આપણે થોડુંક મેજરમેન્ટ લઈએ કે કેટલા ટકાનું મુવમેન્ટ થઈ ગયું છે. આ જોઈ લો, લગભગ નાઇન્ટી એટ ટકાનું મુવમેન્ટ થઈ ગયું છે. હવે એ લોકો શું કરશે કે જે સ્માર્ટ મની હોય એ લોકો પોતાનું પ્રોફિટ બુકિંગ કરશે. પ્રોફિટ બુકિંગ કરે એટલે કે એક ઝાટકે નહીં કરી લે, આપણા જેવું નહીં કે હારો ને આપણે પાંચસો શેર તો ખરીદ્યા છે નહીં, આપણે આપણને એવું લાગે કે નહીં હવે વેચી નાખવું છે, હવે મારે શેર હવે મારા પ્રોફિટ પર મારે મને પ્રોફિટ મળી ગયું છે, હવે વેચી નાખ્યું છે. નહીં, એ લોકોનું ઓર્ડર શું હોય કે મોટી ક્વોન્ટિટીમાં હોય, દસ લાખ પંદર લાખમાં, તો શું કરે, થોડુંક થોડુંક વેચે, થોડુંક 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 વેચવાનું, પછી થોડુંક ખરીદવાનું, થોડુંક વેચવાનું, થોડુંક ખરીદવાનું, આ રીતે વેચવાનું ખરીદવાનું. હવે એ લોકોને શું થાય કે આવી રીતે આવી રીતે એક્શન કરવાથી એ લોકોને થોડોક અંદાજો મળે છે કે જે આ સ્ટોકમાં છે એનું ફંડામેન્ટલ બરોબર છે, આ સ્ટોકમાં કંઈક નવું પોલિસી આવ્યું છે ગવર્મેન્ટની, નવું ઇન્વેસ્ટમેન્ટ સ્કીમ છે, તો આ સ્ટોકમાં એનું એ લોકોનું શું થાય, કન્વિક્શન વધે. શું થાય? કન્વિક્શન વધે. હવે શું થયું કે જે અહીંયા જે બાઇંગ કર્યો હતો સ્ટોક, અહીંયા પ્રોફિટ બુકિંગ કરી લીધો, બરાબર, એટલે જ અહીંયા સેલિંગ આવે છે, જોઈ લો. તો આ સપ્લાય ઝોન તરીકે કામ કર્યું કે નહીં કર્યું? કરે છે ને સપ્લાય ઝોન તરીકે. એવી રીતે હવે હવે જે અહીંયા ડિમાન્ડ ઝોન તરીકે કામ કરશે, કેવી રીતે? કેમ કે અહીંયા જે કાર્યક્રમ થયો છે આટલા સેશનમાં, બરાબર, તો હવે જે સ્માર્ટ મની છે, સ્માર્ટ મની કોઈ એક નહીં મિત્રો, ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર છે, મોટી મોટી હેજ ફંડ કંપનીઓ છે, રિલાયન્સ ભલે ઇન્સ્યોરન્સ કંપનીઓ છે, બરાબર. તો અહીંયા જુઓ, હવે આ સ્ટોકમાં ડિમાન્ડ આવ્યો, બરાબર, અહીંયા કન્સ અહીંયા પેલા સપ્લાય ઝોન તરીકે કામ કરતું હતું. સપ્લાય ઝોન તરીકે કેમ? કેમ કે જે અહીંયા બાય ઓર્ડર પંચ કર્યો હોય, અહીંયા જે સ્ટોક ખરીદ્યો હોય, હા ના, એ લગભગ નાઇન્ટી એટ ટકાનો મુવમેન્ટ મળી ગયો છે, તો એ શું કરશે? પ્રોફિટ બુકિંગ કરશે, હા ના.
તો શું થાય? અહીંયાથી પ્રાઇસ નીચે આવશે, ઉપર જશે, નીચે આવશે, ઉપર જશે. જે સ્માર્ટ મની હોય એ થોડા થોડા ક્વોન્ટિટીમાં એ પોતાનું પ્રોફિટ બુકિંગ કરે છે, બરાબર? આ રીતે અહીંયા જે હવે એ લોકોનું આ સ્ટોક પ્રત્યે વધારે કન્વિક્શન હોય તો શું થાય? એ સ્ટોકને ફરીથી બાય કરી શકે, નકર અહીંયાથી સેલ કરીને પોતાનું જે પોઝિશન હોય એ ખાલી કરી નાખે. તો હવે અહીંયા એ લોકોનું જે કનેક્શન હતું એ સ્ટ્રોંગ હતું કે ના, આ સ્ટોક બરોબર છે, આમાં હજી લેવા જેવું છે. તો જુઓ આ સ્ટોકની પ્રાઇસ જુઓ, તમે જાતે જ જોઈ શકો. અહીંયા લીધું, ફરી શું થયું કે એ લોકો અહીંયા સુધી સ્ટોકને રાઈડ કરીને લાવ્યા, બરાબર? અહીંયા સુધી સ્ટોકને રાઈડ કરીને લાવ્યા. હવે એમને કંઈક એવું સમાચાર મળ્યું હશે કે બીજું કોઈ ઇન્ફોર્મેશન મળ્યું હોય, જેના કારણે આ સ્ટોકમાં એમનું રુચિ છે ઓછું થઈ ગયું હશે, બરાબર? તો જુઓ, આ જુઓ કેવી રીતે થાય. એક મિનિટ મિત્રો, એક મિનિટ, અહીંયા જુઓ, હમ અહીંયા જુઓ. હવે જો હવે એ લોકો જે સ્માર્ટ મની હતું, જે માર્કેટ પાર્ટિસિપેન્ટ હતા, એ લોકો હવે ધીમે ધીમે વેચવાનો પ્રયત્ન કરે. જુઓ મોટી મોટી ક્વોન્ટિટીમાં ડ્રોપ થાય છે, પછી બેઝ બને, ડ્રોપ થાય, બેઝ બને, ડ્રોપ. જોઈ લો કેવી રીતે, અહીંયા જોઈ લો, બરોબર? એકવાર એકવાર ફરીથી આમાં આપણે સમજી લઈએ. આ જે ઝોન છે, બરોબર, અહીંયા ડિમાન્ડ છે, એના કારણે આ પ્રાઇસ ઉપર જાય છે. જો અહીંયા ડિમાન્ડ ના હોત, જો અહીંયા ડિમાન્ડ ના હોત તો આ પ્રાઇસ અહીંયા અહીંયાથી સટાક કરીને નીચે જતું જતું રહે, બરોબર? આવો બીજા આપણે એક્ઝામ્પલ જોઈએ. એક કામ કરું, પહેલાં આને ટાઈમ ફ્રેમ ચેન્જ કરી નાખું, કેમ કે ચાર્ટ લોડિંગ થવામાં વાર લાગે છે આમાં. ઓકે, આવો ફરી અહીંયા જોઈએ, ટાઈમ ફ્રેમ આપણે ચેન્જ કરી નાખીએ, બરોબર?
મિત્રો, બને રહેજો વિડીયોમાં, કેમ કે એમાં વાર લાગી શકે. હવે હવે અહીંયા આપણે પ્રેક્ટિસ કરવાનું છે કે આજે આપણે શીખ્યા કે સપોર્ટ અને રેઝિસ્ટન્સ ઝોન કેવી રીતે ડ્રો કરાય, બરાબર? તો મેં તમને શું કીધું કે પ્રાઇઝ જે પોઈન્ટમાં, બરાબર, પ્રાઇઝ જે જગ્યાએ વધારે સમય પસાર કરતું હોય એ આપણા માટે એક મહત્વપૂર્ણ લેવલ હોય, બરાબર? તો એક અહીંયા વધારે સમય પસાર કરે છે, અહીંયા વધારે પસાર સમય, બરાબર? તો આપણા માટે આ એક મહત્વપૂર્ણ લેવલ છે, બરાબર? તો અહીંયા આપણે ઝોન તરીકે એક ડ્રો કરશું, બરાબર? જોઈ લો હું કેવી રીતે ડ્રો કરવું એ જોઈ લો તમે ખાલી. હવે અહીંયાથી જોઈ લો. હવે અહીંયા જુઓ મિત્રો, અહીંયા આપણે કંઈક સમજવા જેવું છે, કંઈક નવું શીખવા જેવું છે. જુઓ, અહીંયાથી પ્રાઇઝ અહીંયા આવીને, બરાબર, અહીંયા સપોર્ટ લીધું, અહીંયા ડિમાન્ડ તો હતો, અહીંયા ડિમાન્ડ હતો આ સ્ટોકનો, આવો અહીંયા ડિમાન્ડ હતો, એના કારણે આ સ્ટોક ઉપર જો જોઈ લો મોટી કેન્ડલ એક બે ત્રણ, બરાબર? અહીંયા ડિમાન્ડ હોવાના કારણે પ્રાઇઝ ઉપર ગયો, બરાબર? પણ આમાં શું થયું કે જે મોટા ઇન્વેસ્ટર હતા, જે મોટા હેજ ફંડ હોય કે મોટા માર્કેટ પાર્ટિસિપેન્ટ હોય, પૈસાવાળા, જે બે હજાર ત્રણ હજાર કરોડના ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય એ લોકો, એ લોકોને શું થયું કે કંઈક મિટિંગ કર્યા હશે, મેનેજમેન્ટ કર્યા હશે કે ના, આ સ્ટોક ઇન્વેસ્ટમેન્ટ માટે યોગ્ય નથી. તો એ લોકોએ અહીંયા જે ક્વોન્ટિટી બાય કર્યા હશે, મિત્રો આ તમને ત્રણ કેન્ડલ દેખાય છે, આ તમને ત્રણ કેન્ડલ દેખાય છે, આ કોઈ એક વ્યક્તિનો હાથમાં નથી. આ એવું નહીં કે આ હું એક બાય ઓર્ડર પંચ કરું પાંચસો શેરના કે એક હજાર શેરના કે તો આ કેન્ડલ બની જાય, ના. આમાં માટે આના માટે કેટલા લાખ કરોડ રૂપિયા એમાં કેટલા લાખ કરોડ રૂપિયાથી આમાં સ્ટોક બાઇંગ કરવું પડે તો આવા કેન્ડલ બને, બરાબર? હવે જે સ્માર્ટ મની છે, જે મોટા ભાઈ છે, બરાબર, એમને આ સ્ટોકમાં રુચિ નથી, તો એ શું કરશે હવે? એ શું કરશે હવે? બીજાને હવે પોતાના માલ ચોંટાડશે. શું કરશે? બીજાને માલ ચોંટાડશે. તો જોઈ લો હવે બીજું એક કેન્ડલ બનાવ્યા એમણે. હવે શું થશે કે જે લોકો રેલી બેઝ કરીને બાય ઓન ડીપ ઉપર બાય બાઇંગ કરતા હશે, તો અહીંયા જો અહીંયા ડીપ થઈ, અહીંયા બાય કર્યા હશે, અહીંયા જો સ્ટોપ લોસ હન્ટિંગ, બરોબર. હવે પોતા હવે ધીમે ધીમે હવે વેચવાનું શરૂ કરશે. જોઈ લો, વેચવાનું, ખરીદવાનું. આ જો ખરીદ્યા, વેચ્યા, બરોબર, ખરીદ્યા, વેચ્યા. આવી રીતે પોતાનું પોઝિશન એ ખાલી કરશે. જોઈ લો, ફાઇનલી જ્યારે એમનું પોઝિશન ખાલી થઈ જાય ત્યારે શું આવશે? ડિમાન્ડ આવશે. તો આવી રીતે સ્ટોક માર્કેટ કામ કરે છે. આવી રીતે આપણે સ્માર્ટ આવી રીતે આપણે એક સ્માર્ટ મની તરીકે કામ કરી શકીએ, બરાબર. આ કંઈક યુનિક બે છે. જો માર્કેટમાં આપણે કંઈક અલગ કરવું પડે, સમજો મારી વાતને, તો કંઈક આપણે બીજા કરતાં આપણે કંઈક અલગ કરી શકું શકીએ, બરાબર. તો મિત્રો, આજ માટે આટલું જ. મળીશું બીજા સેશનમાં. જય હિન્દ.